આજે જે વાત કરવા જઈ રહ્યો છું એ ઘણી અટપટી છે. ભગવદ્ ગીતા અધ્યાય 4 શ્લોક નંબર 13. જો એ પિતા સમાજમાં બિંદાસ બોલી શકતા હોય ને કે હા, મેં મારા દીકરીનું વિચાર્યું છે, એની ખુશીમાં જ હું ખુશ છું. હે મિસ you મારા જીવ. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. અત્યારે વાગી ચૂક્યા છે બપોરના 11:30 જેવું થઈ ગયું છે, એટલે બપોર તો થઈ ગયું છે. જસ્ટ ઉઠ્યો છું, ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થયો, તૈયાર થયો અને હવે સીધો કોલેજ જાઉં છું. આજે કદાચ મહાદેવના દર્શન કરવાનો મોકો નહીં મળે, બટ આપણે જોઈએ, ટ્રાય કરીએ. આજે આખો દિવસમાં ગમે ત્યારે મહાદેવના દર્શન પણ કરી લઈશું, કારણ કે કોલેજનો ટાઈમ 12 વાગ્યાનો છે, એટલે મારે 12 વાગે કોલેજે પહોંચવું જ પડશે. અને એમાં એવું છે કે રાતે છે ને સુવામાં બહુ મોડું થઈ ગયું હતું, સમથિંગ 2:30-3 વાગી ગયા હતા. વિડીયો એડિટ કમ્પ્લીટ કર્યો એટલે બહુ બધી વાર લાગી ગઈ હતી, એટલે ઉઠવામાં બહુ મોડું થઈ ગયું છે. ફટાફટ આપણે પહોંચીએ કોલેજે. કોલેજમાં લેક્ચર હશે એક બે, લેક્ચર ખતમ કરીને પછી આપણે કરવાના છીએ મહાદેવના દર્શન. તો ચલો પહેલાં ફટાફટ જઈએ છીએ કોલેજે. આજે તો તમારો ભાઈ છે ને ચપ્પલ પહેરીને જવાનું છે, કાંઈ શૂઝ પહેરતો હોય છે, આજે ચપ્પલ પહેરવાના છે, કારણ કે એમાં એવું છે કે પગમાં છે ને થોડુંક કાલે રનિંગ કરી હતી ને તો પગમાં છે ને ફરફોલા પડી ગયા છે આંગળીઓમાં, એટલે મોજા પહેરીશ તો વધારે દુખશે એટલે નહીં પહેર્યા. એટલે આ એ બધી તકલીફ છે ને. અત્યારે માથામાં રિંગ નાખેલી છે, દેખાય છે, એવું નહીં કે વાળ ઊંચા રાખે, ખાલી નીચે આવતા હતા ને થોડી વાર ભીના છે એટલે મારે એટલે રિંગ નાખી દીધી છે. કોલેજ જઈશું ત્યારે કાઢી નાખશું, કેમ કે નહીં મજા આવતી રિંગમાં. અને અત્યારે પાણી જો ભરાઈ ગયું, વરસાદ તો છે ને ગજબનો એ છે ને, અને રસ્તો બી એટલો ખરાબ છે ને. શું કે ભાઈ, મજામાં? ખબર નહીં કોણ છે, હાલે રાખે હવે. હાલો ફટાફટથી પહોંચીએ હવે કોલેજ. સોરી ગાઈઝ, અત્યારનું વાતાવરણ બતાવતો તમને ભૂલી ગયો, જોઈ લો કેમ બાકી કાગડા બોલે છે અને બહુ શાંત વાતાવરણ છે, વરસાદી વાતાવરણ છે. અત્યારે લાગે તો છે વરસાદ આવશે, પછી ખબર નહીં વરસાદ આવે ન આવે, ઈશ્વરની મરજી છે, આપણે તો શું કરીએ. પણ અહીંનું વાતાવરણ બહુ સારું છે, આમ શું કહેવાય, વેધર બહુ સારો છે અત્યારે. આમ લાગે કે વરસાદ આવી જશે, આવી જશે, આવી જશે, અને ઠંડક છે અત્યારે 11:30 વાગે. બાકી તો તમને ખબર છે કે અમદાવાદમાં ગરમી કેવી પડે છે. જે અમદાવાદમાં રહેતા છે ને ખ્યાલ હશે કે અમદાવાદની ગરમી કેવી છે. અને અહીંયા છે ને ધીમે ધીમે ચાલુ પડશે ને કરશે ને પગ તો બગડશે જ, અને પાછળ છાંટા ઉઠશે ને તો પેન્ટ વ્હાઈટ પહેર્યું છે એ બગડશે. તો ચલો હવે જઈએ કોલેજ, ફાઇનલ છે, હવે ફાઇનલ કોલેજ જવાનું છે.
I remember the streetlights on the corner.
તો ફાઇનલી મિત્રો કોલેજના 3.5 કલાકના લેક્ચર બાદ થાકીને હારીને અને માથું દુખીને શાંતિથી આપણે રૂમ ઉપર જઈએ છીએ. થકાઈ ગયું છે, કારણ કે છે ને લગાતાર બેઠું રહેવાનું ને પછી બધું બક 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 હોય, બધું નોલેજવાળી વાતો, પણ પછી બધું સાંભળવું તો ખરી ને માથું ચડી ગયું છે જોરદારનું, વાત ના પૂછો ને. એમાં બી વાતાવરણ છે ને અત્યારે હા આળસુડું વાતાવરણ થઈ ગયું છે, એટલે હવે શાંતિથી સૂઈ જવાનું મન છે, બટ નીંદર નહીં આવે, કેમ કે હજી મારે વ્લોગ અપલોડ કરવાનો બાકી છે, હજી અપલોડ કરીશ, થંબનેલ ક્રિએટ કરવાની બાકી છે. વ્લોગ 6 વાગે અપલોડ કરવાનો હશે, અત્યારે વાગી ગયા છે 4:30 જેવું થઈ ગયું છે. જોઈએ છીએ, રૂમે જઈને આરામ કરીએ થોડી વાર માટે અને પછી પાછું બધું એડિટિંગ ને બધું કમ્પ્લીટ કરીએ. ચલો મળીએ થોડી વારમાં.
1 Later.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ, કેમ છો? અત્યારે વાગી ગયા છે 7 જેવું થઈ ગયું છે, 7:06 જેવું થઈ ગયું છે. હવે જસ્ટ ઉઠ્યો છું અને હવે છે ને સીધો જમવા જઈશ, કારણ કે બહુ ભૂખ લાગી ગઈ છે. આટલી નીંદર આવી ગઈ ને વાત ના પૂછો, ખબર ના પડે કે 7 કેમ રીતે વાગી ગયા. ઉઠ્યો, મોઢું મોઢું ધોયું, પાણી બોટલો ભરવા આવ્યો હતો અને હવે સીધો છે ને જમી લઉં શાંતિથી, જમીન પછી પાછા મળીએ. અહીંયા તમને છે ને શું કે પક્ષીઓનો અવાજ સાંભળો ખાલી. કેમ બાકી પક્ષીઓનો અવાજ કેવો સારો અવાજ, મજા આવી ગઈ ને? ચાલો અવાજ જમી આવે.
By the park we used to stay and drink past.
કેમ છો? રાતના વાગી ગયા છે, જોઈ લો. આજે તો છે ને શું કહેવાય 12 વગાડ્યા છે, 12:25. ફ્રી હતો તો ભગવદ્ ગીતા વાંચતો હતો. આજે જે વાત કરવા જઈ રહ્યો છું એ ઘણી અટપટી છે, ઘણું સમજવાનું છે અને એમાંથી ઘણું શીખવાનું છે. અને આ વ્લોગ જે લોકો જોઈ રહ્યા છે એ પ્લીઝ આને શેર કરજો યાર. આ વ્લોગમાં હું જે જે કહેવા જઈ રહ્યો છું એ બહુ જ નોલેજવાળી વાત છે, આધ્યાત્મિક વાત છે અને ઘણી અટપટી વાત છે. તમને ખબર છે કે અત્યારે વાગ્યા છે રાતના 12:30 જેવું થઈ ગયું છે. ભગવદ્ ગીતા વાંચી, હું પ્રૂફ સાથે કહીશ, એવું નહીં કે જસ્ટ વાત કરું છું કે ભાઈ સારું લગાડવા માટે કે પોતાના પક્ષ માટે કે ના ના. ભગવદ્ ગીતા અધ્યાય 4 શ્લોક નંબર 13, જેમાં શ્રી કૃષ્ણ ભગવાન ખુદ એમ કહે છે કે હા, મેં જ વર્ણો બનાવ્યા છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. લોકો કહે છે ને કે ભગવાને સમાજ બનાવ્યો છે, ભગવાને વર્ણો બનાવ્યા છે, હું એક્સેપ્ટ કરું છું. આજે જ્યારે ભગવદ્ ગીતા વાંચતો હતો, શ્લોક અધ્યાય 4 શ્લોક 12 13, શ્લોક 13, મને એક્ઝેક્ટલી શ્લોક યાદ નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણની વાણીથી લખાયેલી ભગવદ્ ગીતા જેને આપ સૌ માન્ય ગણો છો, શ્લોક 13 એક જ વાંચજો, જેમાં ખુદ ભગવાન શ્રી કૃષ્ણ એવું લખ્યું છે કે હા, મેં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષુદ્ર અને ક્ષત્રિય નામના વર્ણો બનાવ્યા છે, પણ એ વર્ણ એના કર્મોના હિસાબે બનાવ્યા છે. યાદ રાખજો, કર્મ લખ્યું છે, સમાજ નહીં. માફ કરજો, કોઈને દિલ દુભાણું હોય તો કોઈને વાત અટપટી લાગે અથવા કોઈને શું કહેવાય, મારો ઇન્ટેન્શન કોઈ સમાજને લઈને કે કોઈ ધર્મને કે કોઈ વ્યક્તિને લઈને નથી. હું ફક્ત ભગવદ્ ગીતામાં લખેલા વાક્યોને ઉચ્ચારું છું, જેમાં અધ્યાય 4 શ્લોક નંબર 13માં લખ્યું છે કે હા, મેં જ જગતના બાપ શ્રી કૃષ્ણ એવું કીધું છે કે હા, મેં જ ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય અને ક્ષુદ્ર વર્ણ બનાવ્યા છે, પણ એના કર્મોના હિસાબે. તમે જેવું કર્મ કરશો એવા વર્ણમાં તમારો જન્મ થશે અથવા એ જ વર્ણ તમે ગણાશો.
મીન્સ કે કોઈ પણ વ્યક્તિ જો ક્ષુદ્ર છે, બટ જો એના કર્મો બ્રાહ્મણ જેવા છે, તો 100% એ ઈશ્વરના દ્રષ્ટિમાં એ બ્રાહ્મણ કહેવાશે, એ ક્ષુદ્ર નહીં. કર્મોના લીધે આ વ્યક્તિ પોતાનો ધર્મ, પોતાનું વર્ણ નિશ્ચિત કરતો હોય છે, એવું ઈશ્વર ખુદ સાક્ષી આવીને કહે છે. હું કૃષ્ણ ભગવાનને બહુ માનનારો છું. હું કોઈ ધર્મ, કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો. હું બસ આજના વાતને રજૂ કરું છું. ઘણા લોકો એમ કહે છે કે અમારો સમાજ ઊંચો છે, અમે આ સમાજ સાથે, આ સમાજ નીચો છે, કે આ વ્યક્તિ નીચો છે, કે આની કાસ્ટ અલગ છે, પ્રેમ લગ્નમાં હંમેશા બાધા બનતી હોય તો આ સમાજ, આ કાસ્ટ. બટ શ્રી કૃષ્ણ ભગવાને ખુદ ભગવદ્ ગીતામાં લખ્યું છે કે હા, મેં વર્ણો બનાવ્યા છે. હા, મેં વર્ણો બનાવ્યા છે માણસોના. ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ, શૂદ્ર, બધા વર્ણો મેં બનાવ્યા છે, પણ એના કર્મોના હિસાબે. જે વ્યક્તિ જેવું કર્મ કરશે એ વર્ણમાં એ કહેવાશે. પણ અત્યારે સમાજે શું કર્યું? આજે માનવે, મનુષ્યએ શું કર્યું? બસ જ્યાં જન્મ થયો એ પછી એવું વિચારે છે કે હું આ વર્ણનો છું તો હું આ ઉચ્ચ છું, નીચ છું. ના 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 ના, તમારા ઉચ્ચ વર્ણથી કંઈ ફરક નહીં પડવાનો. તમારા કર્મો શું છે એ તમારું વર્ણ ડિસાઈડ કરશે, ના કે તમારો સમાજ. આ વાત ઘણાને ખટકતી હશે, ઘણાને ખોટી લાગશે, માફ કરજો, કોઈના દિલ દુભાવવા માટે હું આ વાત નથી કરતો, બટ જે વાસ્તવિકતા છે એને છતી કરું છું. કોઈ પણ ધર્મ હંમેશા ઊંચો જ હોય છે. માણસના કર્મો જ એનું વર્ણ નિશ્ચિત કરે છે. અને સૌથી મોટા મોટો ધર્મ છે સનાતન ધર્મ. અને હું સનાતની છું એનો મને ગર્વ છે. શ્રી કૃષ્ણ ભગવાનનો આજે મેં આજે છે ને ભગવદ્ ગીતા હું ક્યારેક ક્યારેક વાંચું, બહુ આમ મોસ્ટલી વાંચતો નથી. ક્યારેક ક્યારેક આમ મન થઈ જાય, આમ થાય કે દિલની સુકૂન મળે, ક્યારેક મનમાં પ્રશ્નો મૂંઝવતા હોય છે, ત્યારે હું આ ભગવદ્ ગીતાને લઈને વાંચતો હોઉં છું. ત્યારે આજે મેં ખબર નહીં કે કોઈ ભગવાનની કંઈક દ્રષ્ટિથી હશે ને, મારો એ નજર એ પેજ ઉપર ગયું અને શ્લોક ઉપર ગયું. એમાં ખુદ ભગવાન લખે છે કે હા, મેં વર્ણો બનાવ્યા છે, બટ એના કર્મના હિસાબે. કર્મ, મનુષ્ય જેનું કર્મ જેવું હશે ને એ જ વર્ણ એનું હશે. અને અત્યારના લોકો શું કરી રહ્યા છે? એટલે જ કહું છું કે આ ઉચ્ચ નીચના ભેદભાવોને મૂકીને મનુષ્યનું કર્મ જુઓ અને કર્મના હિસાબે એની સાથે વ્યવહાર કરો. અને અત્યારના સમાજમાં શું ચાલી રહ્યું છે? મારામાં ઘણી દીકરીઓનો મેસેજ આવે છે કે ભાઈ, હું કોઈક વ્યક્તિને પ્રેમ કરું છું, બટ સમાજ નડે છે, કાસ્ટ નડે છે, મારા પપ્પા એને ઉચ્ચ ગણે છે, નીચ ગણે છે, કે આવું ને તેવું ને બહુ બધા ક્વેશ્ચન આવે છે. અને અત્યારના માણસોની બુદ્ધિ ક્યાં જઈ રહી છે કે દીકરી જો પ્રેમ કરે છે તો એ જ પિતા, એ જ ભાઈ અને એ જ સમાજ દીકરીને મારી નાખ્યા છે. કેમ હાથ ઉપડતો હશે? એ જ જગ્યાએ જો દીકરો પ્રેમ કરે છે તો એને સમાજ એક્સેપ્ટ કરે છે, મા બાપ એક્સેપ્ટ કરે છે, તો દીકરીનો શું વાંક છે? આમ કહે છે કે દીકરા દીકરી સમાન છે અને આમ કહે છે કે ના ના ના.
આજની માનસિકતા થઈ ગઈ છે બધાની જ. પછી મારા સમાજની વાત કરું કે XYZ કોઈ પણ સમાજની વાત કરું, પણ હવે બદલવું પડશે યાર બધાને. હવે તમારે દીકરા દીકરીઓનું ખુશીનું વિચારવું પડશે. અને આજના દરેક પ્રેમીઓને હું કહીશ કે પ્લીઝ પોતાના પ્રેમ માટે લડજો, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી લડજો. જો તમારો પ્રેમ સાચો હોય ને તો ઊંચ નીચ જાતિ ધર્મ ડઝન્ટ મેટર. મનુષ્યનું કર્મ શું છે, એનું વ્યક્તિત્વ શું છે એ મહત્વનું છે. સાથે આવશે તો કરેલા કર્મો અને સાથે આવશે તો કરેલી સેવાઓ. અને આજના દરેક મા બાપને બે હાથ જોડીને ત્રીજું માથું નમાવીને બસ એટલું જ કહીશ કે પોતાના દીકરા દીકરીનું ખુશીનું પહેલાં વિચારજો. સમાજ સારી વાતો પણ 5 દિવસ કરશે ને ખરાબ વાતો પણ 5 દિવસ કરશે. જો ઉમરાવાળી દુઃખી હશે ને તો તમે ડુંગરાવાળીને લાખ મનાવશો ને તો એ શાયદ સુખી નહીં થાય. એટલે પહેલાં ઘરના ઉમરામાં જે દીકરી છે, માં છે, બેન છે, એને ખુશી આપજો, તો કદાચ શાયદ છે ને ડુંગરાવાળીને ખુશ કરવાની જરૂર નહીં પડે, આપોઆપ ખુશ થઈ જશે. આજે 12 વાગે હું એ બધી વાતો કરું છું, ક્યારેક મારી વાતો ઘણાને ખટકતી હશે, ઘણાને સારી લાગતી હશે, ઘણાને ખરાબ લાગતી હશે. માફ કરજો જો કોઈનું દિલ દુભાવતો હોય તો, મારો ઇન્ટેન્શન કોઈ નથી. બસ હું વિચારું છું કે ક્યાંકથી નાની એવી શરૂઆત થાય ચેન્જિંગની. સમાજને હું એકલો નથી બદલી શકવાનો, ના તમે એકલા તેમ, બટ હા, જો મુઠ્ઠી બનીને બધા જ બધાના માઇન્ડમાં એક બેસી જાય કે હા, વ્યક્તિનું કર્મ મહત્વનું છે. ઊંચ નીચ તો આજે નથી, આજે છે ને કાલે છે, પણ જો માણસ સારો હોય ને તો પ્લીઝ આજના દરેક મા બાપને કહીશ કે પોતાના દીકરા અને દીકરીનું પહેલાં વિચારજો. જો એ પિતા સમાજમાં બિંદાસ બોલી શકતા હોય ને કે હા, મેં મારા દીકરીનું વિચાર્યું છે, એની ખુશીમાં જ હું ખુશ છું, તો સમાજ પણ એને અનુસરશે. અને સમાજ પણ પછી ક્યારેક એની દીકરીનું અને એની ઘરની લક્ષ્મીનું પણ વિચારશે, એની ખુશીઓનું પણ વિચારશે, એના સમાજના બધા જ બંધનોને તોડી નાખશે. સમાજ એ છે કે દરેક દીકરા દીકરીનું ખુશીનું વિચારે, એના કુટુંબનું વિચારે, એના સમાજનું વિચારે, એના પરિવારનું વિચારે. પરિવાર ત્યારે જ ખુશ હોય છે કે જ્યારે ઘરની લક્ષ્મી, ઘરની દીકરી ખુશ હોય છે. અને આજના દરેક મા બાપને એટલું જ કહીશ કે તમારા ઘરે જો કોઈ વહુ આવે છે ને તો એને મા એક પિતાની જેમ, એક સાસની જેમ નહીં, એક માની જેમ એનું સન્માન કરજો. કારણ કે હાલ એવા બધા સિચ્યુએશન ક્રિએટ થાય છે કે દીકરી લગ્ન તો કરી લે છે, બટ સાસરવેલમાં એટલી દુઃખી થાય છે ને કે એની વાત નથી હોતી. તો પોતાની જ દીકરી એના સાસરવેલમાં દુઃખી થાય તો એ જ મા બાપ ફૂલ ગુસ્સે થઈને કદાચ હું કે સંબંધો તોડી નાખશે, હિંમત દેખાડશે, બટ એ જ જગ્યાએ બીજાની દીકરીને દુઃખી કરતા એને જરા પણ સંકોચ અનુભવતો નથી. ના, આજની વાસ્તવિકતાઓ છે યાર. સમજવું પડશે, સુધરવું પડશે અને થોડોક બદલાવ લાવવો પડશે. ક્યાંકથી શરૂઆત કરવી પડશે, આજે નહીં તો કાલે. હું વિડીયો બનાવું છું એનો મતલબ એ નથી કે હું બદલાવ નહીં માંગતો. હું બદલાવ માંગુ છું અને બદલાવ કરીશ. મારી આગળની પેઢી, હવે જે મારા પછીની આગળની પેઢી છે એને હું એ જ વિચારો આપીશ અને ઊંચ નીચ સમાજમાં તો હું ક્યારેય નહીં માનું, ક્યારેય નહીં માનું. મારા માટે દરેક વ્યક્તિ સમાન છે અને મારા માટે એના કર્મ મહત્ત્વના છે. એક ભાઈનો મેસેજ આવ્યો કે તમારી દીકરી જન્મશે ત્યારે તમે શું એને બીજા સમાજમાં કે બીજા વર્ણમાં તમે એને છોકરીને આપશો, છોકરાના તમારી છોકરીને આપશો? અરે બિંદાસ આપી દઈશ. જો એને પ્રેમ સાચો હશે, વ્યક્તિ સાચો હશે તો હું 100% હું કોઈ પણ કાસ્ટ, કોઈ પણ ધર્મ નહીં ગણું. મારા માટે એના કર્મો મહત્ત્વના છે અને દીકરીની ખુશી પહેલાં મહત્ત્વની છે. અને આજના સમાજે, આજના મા બાપે, આજના ભાઈએ સમજવું પડશે કે બેન પોતાની બેન, પોતાની દીકરી, પોતાની વહુ, બધાનું સન્માન કરવું, એક સ્ત્રીનું સન્માન કરવું શાયદ હવે તમારા બધાની ફરજ છે. હું 12 વાગે વિડીયો બનાવું એનો મતલબ એ નથી કે હું જસ્ટ બોલવા માટે જ આ બધું બનાવું છું. ના ના, ક્યારેક મને બી થાય છે કે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે યાર. મારી પાસે પ્લેટફોર્મ છે યુટ્યુબનો, મારી પાસે ઇન્સ્ટાગ્રામ છે, મારી સાથે લોકો કનેક્ટેડ છે. મારી કદાચ એક પણ વાત એ વ્યક્તિના મનમાં ખૂંચી જશે ને, એ મારા માટે બહુ મોટી વાત હશે યાર. અને અત્યારે જો વરસાદ ચાલુ છે, આછો આછો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો, દેખાશે ને અત્યારે ઝાખો ઝાખો, પણ વરસાદ ચાલુ છે છતાં હું વિડીયો બનાવું છું. એનું કારણ છે કે હું બદલાવ માંગુ છું. જો તમે પણ આ બદલાવ માંગતા હોય ને તો એક કોમેન્ટ કરી દેજો ને આ વિડીયોના જેટલો બને એટલો શેર કરજો. મારી મહેનત, તમારો સાથ, ચાલો સાથે મળીને કરીએ એક નવી શરૂઆત. હું પણ ક્યાંક લડી રહ્યો છું મારા પ્રેમ માટે, ક્યાંક હું પણ એકલો જ છું અત્યારે. સદા હિંમત આપે છે તો મને મારો પ્રેમ યાર, મને મારી જીવ, એ વ્યક્તિએ શાયદ મને હિંમત આપી છે, એ વ્યક્તિએ શાયદ મને આટલો વિચાર કરતો કર્યો છે. હું આટલું બધું બોલી શકું છું, આટલા બધા વિચારો મારામાં છે, એનું પાછળનું કારણ મારી જીવ છે યાર. શાયદ આજે હું એના વગર અધૂરો છું, બહુ જ અધૂરો છું. બહુ બધું મિસ પણ કરું છું, એકલા હાથે લડું પણ છું શાયદ એના માટે. જોઈએ છે જિંદગીના આગળના તબક્કામાં શું થવાનું છે, મને મારો પ્રેમ મળશે કે નહીં મળે મને નથી ખબર, બટ એ વ્યક્તિ હંમેશા મારા દિલમાં રહેશે યાર. હે મિસ you મારા જીવ. આ વાત કહેવાની જરૂર નથી, બસ ફીલ કરું છું અત્યારે. ચલો આજના વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. બહુ વધારે બોલવા બેસીશ ને તો શાયદ રડાઈ જશે, અને વ્લોગમાં હું નથી માનતો કે હું રડી લઉં, એટલે એકલા ખૂણે રડવામાં જ મજા છે. મળીએ છે એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વાત ગમે તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો અને વિડીયોને જેટલો બને એટલો શેર કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.